લીંબડી સિધ્ધી કુમાર છાત્રાલય, ડોક્ટર ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલય અને આદર્શ કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું કીટનું વિતરણ. લીંબડી સિવિલ હોસ્પિટલ બાજુમાં આવેલા શ્રી સિદ્ધિ કુમાર છાત્રાલય, ડોક્ટર ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલય અને શ્રી આદર્શ કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીઓને કીટ વિતરણ કાર્યક્રમ કરાયો હતો. કાર્યક્રમની શરૂઆત બાબા સાહેબના ફોટાને દીપ પ્રાગટ્ય અને ફુલહાર કરી કરવામાં આવ્યા હતા. લીંબડીના શિવણભાઈ વાઘેલા, છગનભાઈ લાલજીભાઈ જાદવ, સ્વમનજીભાઈ ઉજાભાઈ અને ગૃહપતિ અશોક કુમારસિંહ જાદવ તરફથી તમામ વિદ્યાર્થીને સ્કૂલ બેગ અને ફૂલ સ્કેપના ચોપડાનું વિતરણ કરવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અધ્યક્ષ સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ નિયામક કે એફ મકવાણા, જે બી વાઘેલા, મુકેશભાઈ ચૌહાણ અને કિશોરભાઈ પરમાર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી આવેલી આમંત્રિત મહેમાનોનું છાત્રાલય અને વિદ્યાર્થી દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માનિત પણ કરવામાં આવ્યા. તમામ કાર્યક્રમનું આયોજન ગૃહપતિ અશોક કુમાર જાદવ દ્વારા કરવામાં આવ્યું. દીપક સિંહ વાઘેલાનો report, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.